હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે સરસ મજાનો તમારે જે ઇંગ્લિશ મીડિયમમાં સેકન્ડ લેંગ્વેજ એટલે કે તમારે વિષય ગુજરાતી આવે છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીમાં તમારે પાઠ પૂરો થઈ જાય પછી સ્વાધ્યાય પ્રશ્નોત્તરી આવે છે, એટલે કે Textbook Solution છે એ આપણે દરેક વિડીયોમાં અત્યારે કવર કરી રહ્યા છે, બરોબર? Textbook Solution સાથે સાથે જો તમારે વર્કબુક આવતી હોય વિદ્યાર્થી મિત્રો ફિલ કરવા માટે, તો વર્કબુક સોલ્યુશનના વિડીયોઝ પણ બધા અપલોડ થઈ ગયા છે. વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર તમે જઈ અને પ્લેલિસ્ટમાં જઈ અને તમે તમારું ધોરણ સિલેક્ટ કરશો આઠમું, તો એમાંથી તમને મળી જશે વિદ્યાર્થી મિત્રો. જેમ જેમ સ્ક્રોલ કરશો વિડીયોઝ એ પ્રમાણે તો તમે બાકીના વિડીયોઝ પણ જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈને પણ તમે તમારું ધોરણ છે એ ત્યાંથી પણ પ્લેલિસ્ટ ગોતી અને તમે વિડીયોઝ જોઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, એ સાથે સાથે અત્યારે ટેલિગ્રામ ચેનલ છે એ પણ જોઈન્ટ કરી લેજો, ત્યાં પણ તમને રોજની ટેસ્ટ અપલોડ થતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, મટીરિયલ અમુક અપલોડ થતું હોય છે. એ ઉપરાંત અત્યારે Sainath Classes ચેનલમાં એક ઓફર ચાલી રહી છે વિદ્યાર્થી મિત્રો, તો કે જો તમારે આ બધા એકથી સાતે સાત પાઠનું Textbook Solution પીડીએફ ફોર્મેટમાં ફાઇલ તમારે તમારા મોબાઈલમાં જોતી હોય વિદ્યાર્થી મિત્રો, તો એના માટે તમારે એટી રૂપીસનું પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ નીચે સ્ક્રોલ થઈ રહ્યા છે મોબાઈલ નંબર વિદ્યાર્થી મિત્રો લખી લેજો, double nine zero nine four six zero seven five nine. એ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો તમારે એટી રૂપીસનું પેમેન્ટ કરી અને તમારે સ્ક્રીનશોટ પેમેન્ટનો એમાં મોકલવાનો રહેશે, એટલે અમારી ટીમ તમને તરત જ પીડીએફ ફાઇલ મોકલી આપશે વિદ્યાર્થી મિત્રો. અને તમે ઘેર બેસી તમારા ટાઈમે જ તમે સોલ્યુશન છે ટેક્સ્ટબુકનું એ તમે લખી શકો વિદ્યાર્થી મિત્રો, અને એક્ઝામમાં સારો એવો સ્કોર કરી શકો. તો my dear students, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો my dear students, તમે જોઈ શકો છો છઠ્ઠો પાઠ પીડ પરાઈ જાણે રે સંકલિત છે, બરોબર? આગળ જોઈએ, ડાઉનલોડ કરવાની પીડીએફ ફાઇલ મેં તમને અગાઉ હમણાં જ કહી દીધું છે. નીચે પણ વિદ્યાર્થી મિત્રો સ્ક્રોલ થઈ રહી છે, તમે જોઈ લેજો. પ્રશ્ન પહેલો, વાતચીત. તમે કોઈ કવિ વિશે જાણો છો તો કેવી રીતે? તો કે હા, હું મીરાબાઈ વિશે જાણું છું. પ્રાર્થનામાં ગવાતી તેમની કવિતાઓ મુખડાની માયા લાગી રે, મોહન પ્યારા તથા મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ના કોઈ દ્વારા તેમને જાણું છું, બરોબર? એવી જ રીતે બીજો પ્રશ્ન, તો કે તમે નરસિંહ મહેતા જેવા બીજા કયા કયા કવિઓ વિશે જાણો છો અને કેવી રીતે? તો કે હા, હું નરસિંહ મહેતા જેવા બીજા કવિ પ્રેમાનંદ, દયારામ દયારામ દલપતરામ વિશે જાણું છું. તેમની કવિતાઓ ભણીને તથા શાળામાં લગાવેલા તેમના ફોટા સાથેના પરિચય દ્વારા મને તેમની જાણકારી મળી છે. આ રીતે ગાઈઝ પ્રશ્ન બનશે. આગળ જોઈએ, તમે કઈ ભાષાના ગીતો વધુ ગમે છે, કેમ? તો કે મને ગુજરાતી ભાષાના ગીતો વધુ ગમે છે, કારણ કે ગુજરાતી ભાષામાં રચાયેલા ગીતોના વિચારને અને લાગણીને હું સહેલાઈથી સમજી શકું છું. વળી તે આપણને ગમી જાય તેવી રીતે ગાઈ પણ શકાય છે.
તો આ રીતે મને ગમે છે. ચોથો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા વાંચી શકો છો, વિડીયો પોઝ કરી અને લખી લેજો. જો બધા વિદ્યાર્થી મિત્રો બધા પ્રશ્નો આપણે વાંચીને સમજશું તો વિડીયોની સાઇઝ બહુ મોટી થઈ જશે અને વિડીયો બોરિંગ લાગશે. તો જરૂર પડે ત્યાં હું તમને સમજાવીશ અથવા તમે કોમેન્ટમાં પણ મને પૂછી શકો વિદ્યાર્થી મિત્રો, હું ઓન the spot તમને રિપ્લાય આપી દઈશ, બરોબર? બાકી વિડીયો પોઝ કરીને તમે સોલ્યુશન લખી શકો. અહીંયા પાંચમો પ્રશ્ન જોઈ શકો છો તમે, નરસિંહ મહેતાનું કયું પદ તમને ખૂબ ગમ્યું, શા માટે? એવી જ રીતે તમે કોઈને દુઃખી જોઈ શું કરો છો? કોઈને તકલીફમાં જોઈને તમે તેમને કેવી રીતે મદદ કરશો? મહાવ્રત એટલે શું? તમે કયા કયા મહાવ્રત વિશે જાણો છો? તમારા ગામમાં એવી કઈ કઈ વ્યક્તિઓ છે જે ભજન ગાતી હોય છે અને ક્યારે? પછી આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો તો બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નરસિંહ મહેતાને આદિકવિ કેમ કહ્યા હશે? તો કે નરસિંહ મહેતા પંદરમા શતકમાં થઈ ગયા. તેમણે આપણી માતૃભાષા ગુજરાતીમાં સરસ રીતે ગાઈ શકાય એવા અને તેમાંથી કંઈક સમજણ મળી રહે તેવા પદો રચી આપ્યા છે. ખાસ કરીને તેમના પ્રભાતિયા માટે તેઓ પ્રસિદ્ધ છે. ગુજરાતી ભાષાના આવા પહેલા અને પ્રારંભના કવિ હોવાથી તેમને આદિકવિ કહ્યા છે. આવી જ રીતે બીજો પ્રશ્ન, નરસિંહ મહેતાના ઘરના બધા જ વ્યવહાર તેમના પત્ની કેમ સંભાળતા હશે? જોઈ શકો છો. ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો. અહીંયા સાતમો પ્રશ્ન છે ગાઈસ, નીચે આપેલા સુભાષિતનો અર્થ લખો. તમે જોઈ શકો છો ઉત્તર. ઉદાહરણ મુજબ વાક્યમાં ફેરફાર કરવાનો છે. મહેતાજીને સાદી અને સરળ ભાષામાં ભજન લખ્યું, તો કે મહેતાજીથી સાદી અને સરળ ભાષામાં ભજન લખાયું. જોઈ શકો છો અહીં ગાઈસ તમે પાંચ ને છ અહીંયા છે. પાંચમો પ્રશ્ન તમે જોઈ શકો છો. છઠ્ઠો, શબ્દક્રમમાં ફેરફાર કરી વાક્યને અર્થપૂર્ણ બનાવવાના છે ગાઈસ, પાંચે પાંચ વાક્ય. સાતમો, નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો તે લખો. તમે જંગલમાં ભૂલી પડ્યા પડી જાઓ તો તો કે હું જંગલમાં ભૂલે પડી જાઉં તો ગૂગલ મેપ જોઈ રસ્તો મેળવી લઉં. જો મોબાઈલમાં નેટવર્ક ન આવે તો વૃક્ષો પરની નિશાની કરતાં કરતાં બહાર જવાનો રસ્તો શોધી લો. તો આ રીતે ગાઈસ બીજો, ત્રીજો, ચોથો અને અહીંયા પાંચ, છ. આઠમો પ્રશ્ન, ઉદાહરણ મુજબ લખો. મરસિયા એટલે મરેલાને ઉદ્દેશીને છાજિયા લેવાતી વખતે ગવાતું ગીત, બરોબર? અહીંયા જોઈ શકો છો તમે. આઠમો પ્રશ્ન અહીંથી ગાઈસ નવમો પ્રશ્ન છે, ફકરામાં ફકરો જોઈને પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીં પત્ર કોણે અને કોણે લખ્યો છે? તો કે મહાત્મા ગાંધીજીએ પોતાના એક સ્નેહીને નવા વર્ષના શુભ સંદેશમાં ઉચ્ચ વ્યવહારની રીત દર્શાવતો પત્ર લખ્યો છે. તેવી રીતે બીજો અને ત્રીજો પ્રશ્નનો જવાબ પણ અહીં જોઈ શકો છો. દસમો, આપેલો બિલ વાંચીને પ્રશ્નોના ઉત્તર લખવાનું છે. એક સરસ મજાનું બિલ આપેલું છે. મનમોહક પૂજાપા ભંડાર, દીપકભાઈ ગુગળભાઈ. વસ્તુ ભગવાનના વાઘા, મુગટ, વાંસળી, હિંડોળો, પંજરીનું પેકેટ. અહીં કિંમત લખેલી છે, નંગ કિંમત અને કુલ ટોટલ, બરોબર? એવી જ અહીં સૂચના જોઈએ પ્રશ્નોર્થી કઈ રીતે છે. શ્રાવણ મહિનામાં દુકાન કેટલા દિવસ બંધ રહે છે? તો કે શ્રાવણ મહિનામાં અમાસના દિવસે એક દિવસ દુકાન બંધ રહે છે. એવી જ રીતે અહીંયા બીજો અને ત્રીજો પ્રશ્ન છે, અહીંયા ચોથો અને પાંચમો, બરોબર? અગિયારમો પ્રશ્ન જોઈએ, કોષ્ટકમાં આપેલા વાક્યોને યોગ્ય શબ્દ સંયોજક વડે જોડી નવું વાક્ય ફરીથી લખવાનું છે. તો અહીં જોઈ શકો છો ઉત્તર વિદ્યાર્થી મિત્રો આઠે આઠ આપેલા જ છે. બારમું, તો આપેલા ફકરાનો તમારી પ્રથમ ભાષામાં અનુવાદ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. બાળપણથી જ રવિશંકર મહારાજ ખૂબ મહેનતુ હતા. કામ કરવામાં તે જરાય આળસ ન કરતા. તે ખેતીનું બધું કામ ઉમંગથી કરતા. મહોલ્લામાં કોઈ પડોશીને કાગળ લખવો હોય તો તે હોશે હોશે લખી આપતા. તે તેમની માતાને રામાયણ અને મહાભારત વાંચી સંભળાવતા. તો સરસ મજાનો આ ફકરાનો ટ્રાન્સલેશન વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઇંગ્લિશમાં. તો કઈ રીતે લખશો તમે? તો કે Ravishankar Maharaj was hard working hard working right from his childhood, બરોબર? ચાઇલ્ડહુડ મતલબ તેના બાળપણમાં. He never idled away his away his work. He would do all the work on the farm with great zeal, બરોબર? He would gladly write a letter for anyone in the neighborhood. He would read out the Ramayana and the Mahabharata to his mother. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનો તમારે આખો પેરેગ્રાફ છે એ કમ્પ્લીટ થશે. તો વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો તમને સમજાઈ ગયું હશે પીડીએફ ફાઇલ કઈ રીતે મેળવવી, બરોબર? ઘણા વિદ્યાર્થી મિત્રો મને વારંવાર ફોન કરતા હોય છે. ફોન કરવાની જરૂર નથી વિદ્યાર્થી મિત્રો, તમારે બસ એક મેથડ સિસ્ટમ સિસ્ટમેટિક વેથી તમે મેથડ ફોલો કરો એટલે પીડીએફ ફાઇલ તમને મળી જાય. ટેક્સ્ટબુક સોલ્યુશન માટે એટી રૂપીસનું પેમેન્ટ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, double nine zero nine four six zero seven five nine એ નંબર ઉપર. એમાં તમારે તમારો સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ સેન્ડ કરશો એટલે અમારી ટીમ તરત જ તમને મોકલી આપશે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, ટેક્સ્ટબુક સોલ્યુશન જોતું હોય તો નાઇન્ટી રૂપીસ છે, બરોબર? એ તમે પેમેન્ટ કરી અને સિસ્ટમેટિક વેથી તમે આખી મેથડ ફોલો કરશો એટલે તમને પીડીએફ ફાઇલ મળી જશે. એ ઉપરાંત તમારે સોલ્યુશન છે, અમુક ટેસ્ટને ઇંગ્લિશ ગ્રામરના ટોપિકને ટેલિગ્રામમાં અપલોડ થતા જ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો. તો નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો. સાથે સાથે વિડીયોને હાઇપ જરૂર કરતા રહેજો વિદ્યાર્થી મિત્રો, જેથી તમને યુઝફુલ વિડીયોઝ મળતા રહે. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.